ઉમરાળા ખાતે પોલીસ કર્મીઓ ઉપર જીવલેણ હુમલો કરનાર આરોપીને પોલીસે ઝડપી લઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. ઉમરાળા ખાતે રહેતા રમકુભાઈ ઉર્ફે મુન્નો સાગરભાઈ ચોરલાએ તેની બાજુમાં રહેતા અશોકભાઈ સિદ્ધપુરા સાથે ગાડી પાર્ક કરવા બાબતે માથામાર કરી અને હુમલો કર્યો હતો, જેના અનુસંધાને પોલીસે આરોપી રમકુભાઈ ઉર્ફે મુન્નાની અટકાયત કરી હતી. આ સમયે તેને વાહનમાં લઈ જતા હતા તે સમયે ત્રણ પોલીસ કર્મીઓ ઉપર જીવલેણ હુમલો કર્યો હતો, જેના અનુસંધાને પોલીસે આરોપી રમકુભાઈ ઉર્ફે મુન્નો ચારોલાની અટકાયત કરી તેનું રિકન્સ્ટ્રક્શન બનાવના સ્થળે લઈ જઈને કરાવવામાં આવ્યું હતું. આ સમયે આ આરોપી હાથ જોડી અને માફી માંગી રહ્યો હોવાનું દ્રશ્ય સામે આવ્યું હતું.
બરાબર છે, કોઈનાથી ડરવા
એમાં કામ નહીં કરો. આમ બધા.
બરાબર છે, કોઈનાથી ડરવા.